Hello friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું રોજિંદા જીવનમાં જે આપણે ઘઉંનો ઉપયોગ કરીએ છીએ તેને બારે માસ કોઈ પણ દવા વગર કઈ રીતના સ્ટોર કરી શકાય તેની રીત. અત્યારે આ સિઝનમાં ઘઉં આવતા હોય છે, જેને તમે આખું વર્ષ સાચવીને રાખો તો એવાને એવા જ રહે છે. ઘણા લોકોના ઘરે તો જેમ જૂના ઘઉં થાય તેમ વધારે તેનો ઉપયોગ કરવો પસંદ કરતા હોય છે. તો આ ઘઉંને કઈ રીતના ચાળવા, કેવી રીતના સાફ કરવા, કેવી રીતના એરંડિયું આપવું અને હા, કોઠીમાં એક પણ એરંડિયાનું ટીપું ન ચોટે તેવી સિમ્પલ સરળ ટ્રીક સાથે હું તમારી સાથે આ વિડીયો શેર કરી રહી છું. ઘઉંમાં કોઈ જીવાત ના પડે, ઝારા ના થાય કે ઘઉં બગડે નહીં તે સરળ રીતે અને નેચરલ રીતે પણ આપણે ઘઉંને સ્ટોર કરી શકીએ છીએ. ચોખામાં જો તમે દવા દેતા હોય તો એ તમે ધોઈને ઉપયોગમાં લેવાના છો, એટલે પાણી દ્વારા બધી દવા નીકળી જતી હોય છે. પણ ઘઉંને આપણે દળતી વખતે ધોવા બેસાતું નથી, એટલે તેમાં ઉપરથી કોઈ પાવડર ફોર્મની દવાનો ઉપયોગ બિલકુલ નથી કરાતો, તો પણ આવાને આવા જ રહે તેની રીત હું શેર કરીશ. તો હવે આપણે આ ઘઉંની બોરીને ખોલીને ફોલ્ડ કરી લઈશું, જેથી કરીને ઘઉં કાઢવામાં એકદમ સરળતા રહે. અત્યારે નોર્મલી બધા જ ઘરોમાં ઘઉં છે એ મશીન વીણાટ જ આવતા હોય છે, જેમાં વધારે પડતા પૂતરા, કાંકરી કે બીજી રજ બિલકુલ જોવા નથી મળતી. છતાંય આપણે નોર્મલ ચાળણી વડે એકવાર તેને ચાળી પ્લેટમાં લઈ અને વીણીને પછી જ ભરીએ છીએ, જેથી કરીને જો કાંઈ રહી જાય તો એકથી બે દાણાના લીધે આખા ઘઉં બિલકુલ ના બગડે. તમે ઘઉં જોઈ રહ્યા છો એ રીતના તેમાં એક પણ કાંકરી, પૂતરું કે બીજું કંઈ જ નથી, કારણ કે જેમ મેં આગળ કીધું એમ આપણા ઘઉં એ મશીન વીણાટના છે. તો પણ આપણે નોર્મલી તેને મોટા કાણાવાળી જે ચાળણી હોય છે તેનાથી ચાળી લેશું, જેથી કરીને થોડી ઘણી પણ રજ હોય તો તે ફટાફટથી નીકળી જાય. તો હવે અહીંયા કોઈ કોટનનું કાપડ કે મોટું જે સુફરિયું આવતું હોય તેને લેવાનું છે અને આ ચાળામાં થોડા થોડા કરીને ઘઉંને ઉમેરતા જશું અને સારી રીતે ચાળી લઈશું. ધીમે ધીમે કરતાં થોડી ઘણી રજ હશે, ઘઉંનો લીલો દાણો હશે, કોઈ કાંકરી કે પૂતળું રહી ગયું હશે તો તે નીકળી જશે, અથવા તો પૂતળાનું પ્રમાણ જો વધારે હોય તો ચાળતી વખતે વચ્ચે આવી જાય છે, કારણ કે રેગ્યુલર ઘઉં કરતાં તે થોડા એવા ફોરા હોય છે. ઘઉંમાં થોડી એવી રજ હતી એટલે એકદમ વિઝિબલ નથી, પણ ઝીણો દાણો હશે, થોડી એવી રજ હશે તો નીકળી જશે. નોર્મલી આ ઝીણા દાણાને અમે સૌથી પહેલાં ઘંટીમાં દળી લઈએ છીએ અને બહુ જ વધારે ઝીણા વધ્યા હોય તેને ચણમાં નાખી દઈએ છીએ. હવે આપણા ઘઉં વધારે ચડાતા જાય ત્યાં સુધીમાં હું એરંડિયાને થોડો એવો ગરમ કરીને ઠંડુ પડે ત્યાં સુધી ઘઉંને સાફ કરી લઈશ.
અહીંયા એરંડિયું મેં નોર્મલી જે રેગ્યુલર આવતું હોય તે જ લીધેલું છે. અહીંયા જ્યારે એક બાચકું હોય ત્યારે વજનથી જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલું મેં એરંડિયું લીધેલું છે, જેને હું પહેલાં તો મીડિયમ ફ્લેમ પર સારી રીતે ગરમ કરી લઈશ. ગરમ કરીને ઠંડુ પાડેલું એરંડિયું જે હોય તેના કરતાં પણ વધારે ઇફેક્ટિવ થઈ જતું હોય છે. ઘઉંને આપણે સ્પેશિયલી જ્યારે આ દિવેલ દઈ અને ભરશું એટલે તેમાં કોઈપણ જાતનો જીવાત, કીડાઓ બિલકુલ નહીં પડે. અને જેમ મેં આગળ કીધું એમ આપણે કોઈ પણ દવા નથી ઉમેરતા, તો તેનું કામ અહીંયા આપણું આ એરંડિયું કરશે, જેને હું સરસ રીતે ગરમ કરી અને ઠંડુ પાડી લઉં છું. ત્યાં સુધીમાં ચલો આપણે હવે જે ઘઉં બધા ચડાઈ ગયા હતા તેને થાળીમાં લઈ અને પહેલાં તો વીણી લઈએ. હવે વન બાય વન અહીંયા હું ચાળણીમાં લઈને બધા ઘઉં ચાળતી જઈશ. તો ફ્રેન્ડ્સ, હવે જ્યારે એકવાર બધા ઘઉં ચડાઈ જાય, બધી રજ નીચે નીકળતી જાય, ત્યારબાદ આ ઘઉંને આપણે વીણવાના છે. એટલે પહેલું સ્ટેપ ચાળી અને બીજું આપણે વીણવાનું કરીશું. હવે આ બાઉલ સાઈડમાં ભરાઈ ગયું છે, તો તેમાંથી થોડા થોડા કરીને ઘઉં આપણે થાળીમાં લેતા જશું. તમે જુઓ છો નોર્મલી ચાળ્યા પછી પણ આપણા ઘર ઘઉંમાં કાંઈ જ વાંધો નથી, કચરો નથી, કોઈ પણ ચારા નથી. ઘણીવાર પહેલાંના ઘઉં ડાખરાવાળા આવતા, તો એ હવેના ઘઉંમાં નથી આવતું, કારણ કે આ બધા ઘઉં મશીન વીણાટના આવતા હોય છે. હવે આવી રીતના થોડા થોડા કરીને ઘઉં થાળીમાં લેતા જશું અને વન બાય વન આવી રીતના ચેક કરતા જશું. નોર્મલી જ્યારે અત્યારે ઘઉં આવતા હોય ત્યારે ઘરના લોકોને બોલતા તમે સાંભળતા હશો કે પહેલાંના ઘઉંમાં બહુ જ વધારે કાકડા પૂતળા આવતા, લીલા ઘઉં પણ ખૂબ જ આવતા, તો ત્યારે એ કામ બહુ જહેમતવાળું હતું. પણ હવેના લેડીઝ માટે આ મશીન આવી ગયા છે એટલે વીણાટ ઘઉં ફટાફટથી મળી જતા હોય છે, જેનું પ્રાઇસ નોર્મલ ઘઉં કરતાં થોડું એવું વધારે રખાતું હોય છે. તો હવે આવી રીતના હું બધા ઘઉંને વન બાય વન થાળીમાં લઈ અને ચેક કરી લઈશ અને વધારાના પૂતરા, કાંકરી કે કોઈ પણ બીજો કચરો હશે તો તેને સાઈડમાં કાઢતા જશું. તો હવે ધીમે ધીમે કરીને મેં આ બધા ઘઉંને અહીંયા સાફ કરી અને વીણી લીધેલા, જેનું અલગ હું બાઉલ ભરી લઈશ. તો હવે આપણે અહીંયા દિવેલ દઈ દઈએ, એટલે કે એરંડિયું કરી લઈએ. અહીંયા હું જે નોર્મલ એરંડિયું ગરમ કરી અને ઠંડુ થયેલું તેને આવી રીતના પોર કરી દઈશ. તમે જુઓ છો એમ ધીમી ધારે બધી બાજુ થોડું થોડું એરંડિયું આવે તેવી રીતના નાખી દેવાનું છે. હવે બંને હાથ વડે આપણા એરંડિયાને ઘઉં સાથે મિક્સ કરીશું અને હળવા હાથે તેને મસળતા જશું, જેથી કરીને આખા બાઉલમાં કોઈ પણ એકેય દાણો એરંડિયા દીધા વગરનો બિલકુલ ના રહે. તો તમે જુઓ છો એ રીતના મેં એરંડિયું અહીંયા સરસ રીતે આપી દીધેલું. એરંડિયું દીધા પછી ઘઉંની એકદમ જ શાઇન અલગ આવતી હોય છે અને એરંડિયુંવાળા ઘઉં ખાવાથી પેટને લગતી બધી બીમારીઓ દૂર થાય છે. ખાસ કરીને જે લોકોને કબજિયાત રહેતી હોય તેણે હંમેશા એરંડિયું આપેલા જ ઘઉંનો ઉપયોગ કરવો જોઈએ. તો હવે આવે છે આપણી ટ્રીક. અહીંયા આપણે ઘઉંની કોઠીને સાફ કરી લીધેલી. હવે આ કોઠીમાં નોર્મલી બધા લોકો ડાયરેક્ટલી ઘઉં ઉમેરતા હોય છે, પણ હું તમારી સાથે એક ટ્રીક શેર કરી રહી છું. નોર્મલી અમારી કોઠી દોઢસો કિલાની છે, તો હું અહીંયા એવરેજ સામે કોથળી મંગાવું છું.
એ કોથળીને આવી રીતના બધી બાજુ ચોંટાડી દઈશું, એટલે કે રાખી દઈશું, જેથી કરીને ઘઉંનો દાણો નાખતી વખતે બાણે ન પડે. હવે આગળ જે એરંડિયું દીધેલા ઘઉં છે તેને હું આમાં ઉમેરી દઈશ, એટલે કોઈ પણ બાજુ એરંડિયું બિલકુલ નહીં લાગે. આ ઘઉંની કોથળીઓ નોર્મલી રીયુઝેબલ હોય છે, એટલે તમે ઊંધી કરી ધોઈ અને ફરીથી તડકે સુકાવી આવતા વર્ષ માટે પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે હું અહીંયા માત્ર એકલું એરંડિયું જ નહીં પણ બહારની જે પારાની થેપલી આવતી હોય છે તેને પણ આવી રીતના કોટનના કોઈ એક આછા કાપડમાં વીંટી અને અંદર મૂકતી જઈશ. અહીંયા હું નોર્મલી પારાની થેપલી ઘરે બનાવતી હોઉં છું, પણ આ વખતે એટલો સમય ન રહેતા હું આ પારાની થેપલી માર્કેટમાંથી જે રેડી આવે છે તે લઉં છું. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઘરે પારાની થેપલી કઈ રીતના બનાવવી તેનો વીડિયો હું આપી દઈશ, છે પણ જરૂરથી જોજો. હવે આ મેં રેડી લીધેલી જે ગુરુકૃપા કંપનીની પારાની થેપલી છે, જે કોઈ પણ ગાંધીની કે કિરાણાની શોપ પર મળી જશે. હવે આપણે આ વાળેલી બધી થેપલીઓ રેડી કરી લઈએ. ત્રણ ચાર વાર એ બાઉલ નાખીશું ત્યારે એક થેપલી અંદર મૂકતા જવાનું. અત્યારે આ અનઇવન છે, હું જ્યારે આખી કોઠી ભરી લઈશ ત્યારે હાથ વડે ઘઉંને સરખા કરતી જઈશ અને બધી બાજુ ઘઉં ઇક્વલી આવી જાય તેનું ધ્યાન રાખીશું. હવે આ બીજી બાઉલ પણ ઉમેરી દીધેલો, તો વન બાય વન બધા એરંડિયાને કરેલા ઘઉંને આમાં ઉમેરતા જશું. તમે હવે કોઠીને જોઈ શકો છો, આખી કોઠી અહીંયા ભરાઈ ગઈ છે અને મેં બારાની થેપલીઓ જે કાપડમાં વીંટીને રાખેલી હતી તે વન બાય વન મૂકી દીધી છે. છેલ્લી થેપલી અહીંયા ઉપર રાખી અને કોથળીને વ્યવસ્થિત રીતે મેં બંધ કરી દીધેલી. અમારા ઘરે કડવા લીમડાનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે આ કોઠીને બંધ કરી અને ઉપર હું કડવા લીમડાની ડાળખીઓને સારી રીતે ગોઠવી દઈશ, જેથી કરીને કોઈ પણ જીવાત તેમાં બિલકુલ ના રહે. સાથે સાથે ત્યારે જ્યારે તમે ઘઉંને એરંડિયું દેતા હોય ત્યારે નોર્મલી એકાદ બાચકા જેટલું અલગથી રાખવામાં આવે છે, જેથી કરીને શરૂઆતના દિવસોમાં જ્યારે તમે ઘઉં દળતા હોય ત્યારે તાજું એરંડિયું દીધેલા ઘઉં જલ્દીથી દળાતા નથી અને ઘંટી પણ બગડવાના ચાન્સ રહે છે, તો તે વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવાનું. અથવા તો જ્યારે તમારે રેગ્યુલર યુઝ માટે ઘઉં લેવા હોય અને ઇનિશિયલી જ લેવાના હોય ત્યારે એરંડિયાનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. તો હું અહીંયા બંને કોઠીને ઘઉંથી ફિલ કરી લઈશ. તો ઘઉંને આખા વર્ષ માટે સ્ટોર કરવાની આ રીત તમને સારી લાગી હોય તો બીજાને જરૂરથી શેર કરજો. જે લોકો બેચલર્સ છે અને ઘઉંને સ્ટોર કરતા હોય છે, ન્યૂલી મેરિડ છે, તે લોકો માટે તો ખૂબ જ ઉપયોગી રહેશે. Thank you so much. Keep watching, keep sharing. Have a good day.